મારી સાથે પોડકાસ્ટમાં છે kishorbhai chaudhary, જેમણે હમણાં જે પોલીસની એક્ઝામ લેવાયેલી હતી તેમાં આર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ એટલે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ પાસ કરી છે. ખાસ આપણે કિશોરભાઈ સાથે એ વાતો કરવાની છે કે કિશોરભાઈ, આજનો જે સમય છે એ જોતા શું હવે ગાંધીનગર જવું પડે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરવા માટે કે પછી તમે કોઈ પણ નાની સિટીમાં તૈયારી કરી શકો એને લઈને? બીજું કે તમે કઈ રીતે આ એક્ઝામ પાસ કરી, તમે કયા સબ્જેક્ટને પહેલી પ્રાયોરિટી આપી હતી, આ બધી વાતો પોતાની સાથે શેર કરીશું આપણે. કિશોરભાઈને પહેલી તો હું શરૂઆતનો પ્રશ્ન પૂછીશ કે કિશોરભાઈ, આની પહેલા તમે કેટલી એક્ઝામ આપી?
સાહેબ, આની પહેલાં મેં પ્રથમ એકવીસ બાવીસ પોલીસની જ એક્ઝામ આપી હતી, જેના માટે મેં આઠ મહિના તૈયારી કરી હતી.
હા,
એ વખતે એવો હતો કે હું ગુજરાત પોલીસમાં જોઈન થવા માંગતો જ ન હતો.
અચ્છા અચ્છા.
પહેલાં તો મારો રનિંગ વીક હતો, વજન તે વખતે પચાસ કિલો વજન માગતા, તો વજન મારે ઓગણપચાસ એક કિલો જેવું ઓછું પડતો હતો.
હમ. હા, ઓછું હતું. હમ.
એટલે પહેલાં તો હું રનિંગ સુધી તો કંઈ તૈયારીમાં પ્રોપર તૈયારી પોલીસની કરતો જ ન હતો.
હમ.
તેના પછી જ્યારે હું રનિંગ પાસ કર્યો ત્યારે મને વિશ્વાસ આવ્યો કે ના, રનિંગ ને ગ્રાઉન્ડ ને આ બધું પાસ થઈ ગયું છે, તો હવે પોલીસની તૈયારી સારી રીતે કરી નાખો.
તૈયારી કરી.
તો તે વખતે કાયદો પૂછાતો બહુ, બાર દસ બાર દસથી બાર માર્ક્સનો કાયદો પૂછાતો.
હમ.
તો પછી મેં પાછળ એક મહિનો કન્ટિન્યુ કાયદો જ વાંચ્યો.
ઓ. હમ.
તો એના થકી મારું મેથ્સ રિઝનિંગ ઝીરો, કહેવાનો મતલબ કે મેથ્સમાં હું વીક હતો, તો મેથ્સ મેં તે વખતે કર્યું જ નહીં.
અચ્છા. હમ.
ને તે વખતે એક્ઝામની અંદર કાયદો માત્ર ત્રણ માર્કનો જ પૂછાનો હતો ને ગણિત આઠ માર્કનું પૂછાનું હતું. તો એ વખતે હું ચાર ચાર માર્કથી રહી ગયો હતો એક્ઝામમાં.
ઓ, એટલે મતલબ કે પ્રોપર ગાઈડન્સ નહોતું તમારી પાસે કે ભાઈ પહેલા કયા વિષયને તૈયાર કરવા.
હા, ચોક્કસ.
આમ તો મોટા ભાગે દરેક વિદ્યાર્થી સાથે આવું જ થતું હોય, પહેલા પહેલા પોતે એક્ઝામ આપતા હોય તો સામાન્ય નોલેજ હોય એની તૈયારી કરતા હોય ને રોકડિયા માર્ક્સની તૈયારી નથી કરતા. એ તમારી સાથે પણ એવું જ. એના સિવાય બીજી કોઈ તમે એક્ઝામ આપી?
તે પોલીસની એક્ઝામ આપ્યા પછી મેં કોઈ પ્રોપર તૈયારી કરીને એક્ઝામ નથી આપી, પણ આ ફોર્મ ભરતો તલાટીની એક્ઝામ આપવા ગયેલો, જુનિયર ક્લાર્કની એક્ઝામ આપવા ગયેલો, પછી હાઈકોર્ટ પ્યુનની પણ એક્ઝામ આપી, પછી ફોરેસ્ટની પણ એક્ઝામ આપી. આમ મતલબ ચાર પાંચ એક્ઝામ મેં આપી ખરી, પણ તૈયારી પ્રોપર કરીને ના આપી કોઈ.
અચ્છા, તૈયારી વગેરે એમને એમ આપી.
હમ.
પૂરેપૂરી તૈયારી કરી અને કે ભાઈ લાગી જ જવું છે એવી ખાલી આ એક એક જ એક્ઝામ આપી જે તમે હમણાં આર્મડ પોલીસ કોન્સ્ટેબલમાં લાગી ગયા એ જ.
હા હા, એ જ.
અચ્છા, તો તમે શું કહેવા માંગો છો કે ભાઈ તૈયારી વગર ક્યારેય સફળતા મળશે કે નહીં મળે?
તૈયારી વગર તો ક્યારેય સફળ થવાય જ નહીં. જો તમારે કોઈ ગવર્મેન્ટ જોબની તૈયારી કરવી હોય તો એના માટે તમારે કમસે કમ ઓછામાં ઓછા એક વર્ષ અને વધુમાં વધુ ત્રણ વર્ષ તો આપવા જ પડે, તો તમને ચોક્કસ સફળતા મળે.
એ જોરદાર તૈયારી, મતલબમાં દસથી બાર કલાક જેવું તો રીડિંગ હોવું જ જોઈએ.
જોરદાર. ઓછામાં ઓછો આઠ કલાક તો રીડિંગ જોવે જ, વધુમાં વધુ તો બારથી પ્લસ કરી શકાય, પણ ઓછામાં ઓછો આઠ કલાક રીડિંગ તો જોવે જ, તો તમે સરકારી જોબની અંદર લાગી જાઓ.
ઓકે, કિશોરભાઈની વાતો ઉપરથી હું વાત એક એડ કરીશ કે જો મિત્રો તમારે એક્ઝામ પાસ કરવી હોય તો તમારે તૈયારી તો કરવી જ પડશે. પણ કિશોરભાઈએ વાત કરી એમ કે ચારથી પાંચ એક્ઝામ્સ એવી હતી કે મેં ખાલી આપવા ખાતર આપી, તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ એક્ઝામ આપે મોટા ભાગના એવું જ કરે, આપવા ખાતર આપે કે ભાઈ અનુભવ થશે, પણ એવી રીતે અનુભવ કંઈ થતો નથી. અનુભવ એ ક્યારે થાય કે તમે ત્યાં કંઈક થોડી તૈયારી સાથે બેઠા હો તો તમને ખબર પડે કે ભાઈ શું એ હકીકતમાં. એટલે તૈયારી તો તમારે કરવી જ પડશે. કિશોરભાઈ, બીજું કે આ તમે જે એક્ઝામ પાસ કરી, તમે ઘણી બધી એક્ઝામો આપી પરંતુ આ એક્ઝામ પાસ કરી તો એ માટે કઈ ફોર્મ્યુલા અપનાવી હતી સ્ટડીને લઈને? પહેલું શું ગણિત કર્યું કે રિઝનિંગ કર્યું કે પછી પહેલાના જેમ જ કાયદો કાયદો નહીં, આ વખતે તો બંધારણ હતું, પણ બંધારણ કર્યું કે શું?
આ વખતે પોલીસ એક્ઝામની અંદર નવા આરઆર આવ્યા.
હા
તેની અંદર બે ભાગ હતા.
હા
ભાગ એની અંદર ત્રીસ માર્કનું ગણિત હતું, ત્રીસ માર્ક્સનું રિઝનિંગ હતું અને વીસ વીસ માર્કનું ગુજરાતી હતું.
હમ અચ્છા,
ને દરેક દરેક ભાગની અંદર ચાલીસ ટકા તો લાવવા જરૂર હતા, જરૂરિયાત હતી.
ટોટલ એસી માંથી કેટલા?
એસીમાંથી બત્રીસ માર્ક લાવવા પડે પાર્ટ એની અંદર.
અચ્છા, એટલે આ વખતે એટલા જ લાવવા પડશે.
આ વખતે પણ નવી ભરતી આવી તેની અંદર પણ સેમ જ નિયમ છે.
અચ્છા.
તો સિલેબસ પૂરેપૂરો ધ્યાનમાં લઈ અને સિલેબસ સિલેબસને ધ્યાનમાં રહીને પૂરેપૂરા સિલેબસ કવર કરવો જરૂરી છે. જો આપણું ગણિત અને રિઝનિંગ વીક હશે તો તેની અંદર આપણે ચાલીસ ટકા નહીં લાવી શકીએ, બત્રીસ માર્ક્સ નહીં લાવી શકીએ.
હમ
તો એક વિભાગની અંદર ફેલ થઈ છે તો બીજું પેપર આપણા માટે કંઈ કામનું છે જ નહીં.
અચ્છા, એટલે બંનેમાં પાસ થવું ફરજિયાત છે.
બંને વિભાગમાં પાસ થવું ફરજિયાત છે ને સિલેબસ આખો સાથે લઈને ચાલુ ફરજિયાત છે, તો જ એક્ઝામ ક્લિયર થશે. હવે એવું થઈ ગયું છે પોલીસમાં.
તો હવે વિભાગ બીમાં શું સિસ્ટમ છે?
વિભાગ બેની અંદર એકસો વીસ માર્ક્સ હોય છે, તેમાં ત્રીસ માર્ક્સનું બંધારણ હોય છે, પચાસ માર્ક્સની અંદર કરંટ અફેર્સ, જનરલ નોલેજ અને સામાન્ય વિજ્ઞાન હોય છે, અને ચાલીસ માર્ક્સની અંદર હોય છે ભૂગોળ, ઇતિહાસ અને વારસો.
હા. અચ્છા અચ્છા અચ્છા, એટલે એ રીતે એની મતલબ ભાગ પાડેલા છે બે.
હા, બંધારણની અંદર મેં ત્રીસ માર્ક્સનું બંધારણ, તો એમાં મારે ખાલી એક જ માર્ક્સ ખોટો પડ્યો.
ઓ સરસ.
ને ગણિત રિઝનિંગમાં મેં બહુ ટાઈમ આપ્યો, પ્રેક્ટિસ એ એટલી બધી વધારે કરી કે ત્યાં જવાબ લાવવા મને સરળતા રહી.
અચ્છા અચ્છા, મતલબ આ બધા રોકડિયા માર્ક્સ, એટલે પહેલા રોકડિયા માર્ક્સને પ્રિપેર કરવા જોઈએ એ વાત. અને તમે પહેલા વાત કરી કે મારું ગણિત એ બહુ કાચું હતું, એના કારણે તમે ચાર માર્ક્સથી રહી ગયા હતા.
હા,
તો આ વખતે ગણિતનું સોલ્યુશન તમે કઈ રીતે કર્યું? કેમ કે ઘણા બધા એવા હશે વિદ્યાર્થીઓ જેમનું ગણિત કાચું હશે તો એ પણ એ રીતે સોલ્યુશન કરી શકે.
ગણિત માટે મેં ક્લાસ લીધા હતા.
હા
પહેલાં મેં ક્લાસની અંદરથી ગણિત લઈ બેઝિક બેઝિક ગણિત મજબૂત કર્યું, જે પાયાનું ગણિત કહેવાય.
હા.
ધારો કે ઘડિયા છે, અંક સંખ્યા છે, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ. પહેલાં બેઝિક મજબૂત હશે ને તો તમે કોઈ બી દાખલો આવશે ને તો સોલ્યુશન તેનું તરત લાવી શકશો.
તો સફળતા નથી મળતી એની પાછળ કંઈક ને કંઈક બે જવાબદાર બે જવાબદારી ભર્યું વર્તન છે, એ મતલબમાં એટલું એમની પાછળ ડેડિકેશન નથી એ જોઉં છું. તો તમે શું તમારી જે તૈયારી કરતા એ મિત્રોમાં એવા હતા મિત્રો કે જે પૂરતું સમર્પણ ન હતા આપી શકતા અને તમે જોયું હોય કે ભાઈ સો ટકા આને સફળતા નથી મળવાની, એની પાછળ ચાહે એ વ્યસન કરતો હોય કે ચાહે મોબાઈલની અંદર હોય કે કોઈ પણ ઇતર પ્રવૃત્તિમાં?
ઘણા મિત્રો એવા હોય છે કે જે એક્ઝામની તૈયારી કરતા હોય છે પણ દિવસની અંદર રીડિંગ કરવામાં બે થી ત્રણ કલાક રીડિંગ કરતા હોય છે. અમુક મિત્રો એવા હોય છે કે રીડિંગ કન્ટિન્યુ કરતા હોય છે પણ વચ્ચે પાંચ દિવસ ઘરે રહેતા હોય છે અને પાછા તૈયારી માટે આવતા હોય છે, તો તેમને નિષ્ફળતાના ચાન્સ વધારે રહેતા હોય છે. અને ઘણા મિત્રો એવા હોય છે કે જ્યારે પોલીસની ભરતી આવી, કોઈ બી ભરતી આવી, તો જ્યારે ફોર્મ ભરીને પછી તૈયારી કરવા આવતા હોય છે, તો જે પહેલાં તૈયારી કરે છે એમને તો લાગવાના ચાન્સ વધારે છે. કહેવાનો મતલબ કે જેને નિષ્ફળતાનું કારણ છે એમને ટાઈમ ઓછો આપે છે. જો તમારે કોઈ સફળ થવું હોય તો મહેનત પાછળ ટાઈમ તો આપવો જ પડશે.
ઓકે, મતલબ કંઈક ને કંઈક આની પાછળ એવું કંઈક રહેલું છે કે કદાચ એ નસીબના ભરોસે બેઠા છે કે ભાઈ ચલો નસીબમાં હશે તો મળી જશે. પરંતુ શું નસીબથી થાય છે કે પછી હાર્ડવર્ક સ્માર્ટ વર્કથી આ સફળતા મળતી હોય છે?
નસીબથી કંઈ થતું નથી, નસીબ બનાવવું પડે છે.
બહુ મસ્ત વાત કરી.
કેમ કે મહેનત કરવાથી જ નસીબ બને છે.
Right right right.
પોલીસની ધારો કોઈ બી એક્ઝામ છે, સો વિદ્યાર્થીમાંથી એક વિદ્યાર્થી કદાચ કે નસીબથી લાગે, બાકી નવ્વાણું વિદ્યાર્થી તો હું માનું છું કે મહેનતથી જ લાગતા હોય છે. તો નવ્વાણુંની અંદર આવવાનો ચાન્સ વધારે છે, તો આપણે તો મહેનત જ કરવી પડે છે, મહેનત પછી નસીબ હોય છે.
ચોક્કસ મહેનત કરવી પડે. અને તમે કીધું કે સો માંથી કોઈક એક લાગે, હું તો એવું માનું કે નહીં જ લાગતું. એનું કારણ કે એ ગણિતમાં સંભાવના આવે. સંભાવના એટલે કે ભાઈ ચાન્સ કેટલો છે, તો ટોટલ ત્યાં ચાર ઓપ્શન આપેલા હોય, ચારમાંથી એક ઓપ્શન સાચો હોય અને બાકીના ત્રણ ખોટા હોય. તો તમે આંખો બંધ કરી અને ટીક કરશો તો તમારી એક ખોટું પડવાની સંભાવના કેટલા ટકા રહેલી છે? પંચોતેર ટકા. સ્વાભાવિક વસ્તુ છે કે તમે સો પ્રશ્ન ટીક કરશો તો તમારા કેટલા પ્રશ્નો સાચા પડશે? પચીસ, પંચોતેર ખોટા પડશે. સંભાવના હંમેશા માટે સંભાવનાનું કામ કરતી જ હોય, એમાં તો કોઈ બીજી વાત જ નથી. એટલે તૈયારી તો સો ટકા પ્રોપર કરવી જોઈએ. ખાસ જીવનમાં મોબાઈલનો યુઝ કેવી રીતે કરવો? કેમ કે મોબાઈલનો યુઝ અત્યારે બે રીતે થઈ શકે. એક તો ઘણા બધા મતલબ ઓનલાઈન લેક્ચર હોય એનો યુઝ કરતા હોય અને બાકીના લોકો દુરુપયોગ કરતા હોય. તમે શું કહેવા માંગો છો યુવાનોને મોબાઈલને લઈને, એના ફાયદા ગેરફાયદા શું હોય?
જે મિત્રો તૈયારી કરે છે એના માટે હું બે શબ્દો કહીશ મોબાઈલ વિશે કે આપણે જ્યારે તૈયારી કરતા હોય ત્યારે સોશિયલ મીડિયાથી બહુ દૂર રહેવું જોઈએ. જેમ કે વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે. હું ખુદ પોતે વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ મેં દોઢ વર્ષ તૈયારી કરી, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ બંને ડિલીટ જ રાખ્યા હતા.
ઓકે ઓકે,
દુનિયાની અંદર શું નવું થાય છે, શું નથી થતું, જે આપણને કામ નથી આવતું, જરૂર નથી, તેને આપણે કોઈ જોવાથી ફાયદો છે જ નહીં.
જરૂર નથી એ.
તૈયારી વખતની વાત કરું છું ને
હા, આમે જરૂર નથી. તૈયારી ના કરતા ઘરે બેઠા નવરા તો એ બાકીની જે વાતો છે એમાં ડંફાસ મારવાની કોઈ જરૂર નથી.
એ વાત પણ જ્યારે તૈયારી કરતા હોય ત્યારે મોબાઈલનો ઉપયોગ સારી રીતે પણ થતો હોય છે.
હમ.
જેમ કે યુટ્યુબ ચેનલની અંદર વેબ સંકુલ એપ્લિકેશન, યુવા એપ્લિકેશન, તેની અંદર હું ખુદ સિરીઝ જોતો, નવી નવી સિરીઝ પોલીસ ભરતીને લગતી જે વિષયો છે, સબ્જેક્ટ, ઇતિહાસ, વારસાના લેક્ચર.
હા,
તો મારું એવું માનવું છે કે જે તે લાભ લેવો જરૂરી છે મોબાઈલની અંદર તૈયારી કરતી વખતે.
અચ્છા. તો વાત તો સાચી કરી, તમારી પાસે મોબાઈલ છે પરંતુ તમે કંટ્રોલ કઈ રીતે કરી શક્યા? કેમ કે હાથમાં મોબાઈલ હોય અને ઇન્સ્ટાગ્રામ ના ખોલવું કે ડિલીટ કરી નાખવું આજના યુવાનો માટે આ બહુ મુશ્કેલ છે. પરંતુ કઈ રીતે કંટ્રોલ કરવું કે ભાઈ વેબ સંકુલનું જે એપ્લિકેશન એની અંદર જ આપણે જવાનું હોય, સાઈડમાં નહીં જવાનું?
કંટ્રોલમાં સાહેબ એવું છે કે જેને લાગવાનો જુસ્સો ને જનૂન હોય ને એને ઓટોમેટિક કંટ્રોલ થઈ જાય.
જવાબદારી કંઈક.
જવાબદારી કંઈક કરી જ બતાવવું છે ને તો ઓટોમેટિક તમને વાપરવાની ઈચ્છા જ ન થાય.
અચ્છા,
જે કે હું પહેલાં ઇન્સ્ટાગ્રામ ખૂબ વાપરતો, પણ જ્યારે મને એવું લાગ્યું કે ના, મારે પોલીસની ભરતીમાં પાસ થવું જ છે, તો મેં ડિલીટ કર્યું, વોટ્સએપ ડિલીટ કર્યું. પછી વાંચવાની અંદર એટલા મકસૂલ થઈ જવાય કે પાછળથી વાપરવાનો ટાઈમ જ નહીં મળતો.
વાહ, આ ડેડિકેશન કહેવાય, મતલબમાં ડિસિપ્લિન કહેવાય, સ્માર્ટ વર્ક કહેવાય કે ભાઈ પોતાની પાસે જે કોઈ પણ ચીજ વસ્તુ છે તેનો સારો ઉપયોગ કરવાનો, ખરાબ ઉપયોગ નહીં કરવાનો. બીજું કે એડિક્શન ખાસ કરીને મોબાઈલનું થઈ ગયું, એવી રીતે વ્યસન, ચાને છોડી દેવામાં આવે, કેમ કે ચા તો હવે એક સ્વાભાવિક વસ્તુ થઈ ગયું. એ સિવાયનું વ્યસન લગભગ મારી નજરમાં જેટલા પણ સ્ટુડન્ટ છે એ તો કોઈ કરતા નથી, અને અહીંયા તો ના જ હોય છે કે ભાઈ તમે એડિક્શન કરતા હો તો અંદર એન્ટર પણ મત થો. તમારે એને લઈને શું કહેવું? કેમ કે યુવાનો બહુ બરબાદ થઈ ગયા છે. તમે તો પાછું હવે પોલીસ બનવા જઈ રહ્યા છો, તો તમારે તો કદાચ આ બધું તમારે એના કેસ પણ આવશે તમારી સામે. તો આજના યુવાને એને લઈને શું સંદેશ આપવા માંગો છો?
જે યુવાનો સફળ થવા માગે છે તેમને ત્રણ વટ છોડવા પડે: વટ, વતન અને વ્યસન.
વાહ,
જેમ કે તમે વ્યસનની વાત કરી તો યુવાનોને એટલું જ કહેવા માંગીશ કે વ્યસન કરવાથી કંઈ ફાયદો તો થતો જ નથી, નુકસાન તો થાય જ છે.
નહીં કોઈ નહીં,
તો આપણે વ્યસન શું કામ કરવું જોઈએ?
ચોક્કસ સાચી વાત છે. શું કામ કરવું જોઈએ જેનો કોઈ ફાયદો જ નથી જીવનમાં, એ કેમ કરવું જોઈએ?
હા,
એટલે વટ, વ્યસન અને વતન.
વતન
એટલે વતનની વાત તો આપણે કરી નાખી કે વતન છોડી દેવું પડે, અને વટે વટ વાળી રહી. વટ એટલે કેવો વટ એ, મતલબ કે વટ ફેશન ને મતલબમાં કપડા વપડા કે ભાઈ હું કંઈક છું એ.
નહીં, કપડાનો વટ નહીં હોતો, કપડા ખુદની પર્સનાલિટી ઉપર ડિપેન્ડ કરતા.
હમ અચ્છા,
વટ અંદરથી હોય છે, જે ખુદનો વટ હોય.
કે હું અલગ છું,
હું તૈયારી કરતા ઘણા મિત્રો તૈયારી કરતા હોય, અમુક વટથી તૈયારી કરતા હોય છે, જે લાગવાના ચાન્સ ઓછા હોય, એમના વાંચતા ઓછું હોય છે ને વટ વધારે હોય છે.
આપડા અલગ.
ને જે મિત્રો લાગે છે ને એ વાંચવામાં જ ધ્યાન આપતા છે, એમને કોઈ પેલું હોતું જ નથી કે કાંઈ આમ વાત કરવી.
રાઈટ,
અમુક વાત એ ટાઈપની કરતા હોય કે આમ કરી નાખું ને આમ કરી નાખું, પણ એ હકીકતમાં હોતું નહીં, એ વટ હોય છે. ને જે પણ ચોક્કસ લાગવાના છે એ કોઈ બોલતા નથી, ખામોશીથી તૈયારી કરે છે, ચોક્કસ સફળતા મેળવે છે.
સાચી વાત. એટલે ખાસ મને તો એવું લાગે કે વ્યસન, વતન અને વટ, એમાં વટ તો છોડવો જ પડશે સો ટકા. આ વટ મારી નાખે બધાને. મોટા ભાગના જેટલા બરબાદ થયા, ચાહે યુવાન હોય કે ચાહે મોટી ઉંમરનો, આ વટમાં વટમાં જતા રહે. એટલે એ ચીજ વસ્તુ તો તમે સો ટકા સાચી વાત કરી. લાસ્ટમાં જે કોઈ પણ આ જે એક્ઝામ્સ અત્યારે ચાલુ છે કે પોલીસની આવવાની છે કે નેક્સ્ટ ટાઈમે જે કોઈ પણ આવશે, એને લઈ અને તમે સ્ટુડન્ટને કોઈ એવો સંદેશ આપવા માંગતા હો જેના કારણે એ જબરજસ્ત તૈયારી કરી શકે અને સફળતા પણ પ્રાપ્ત કરી શકે.
હાલ પોલીસની ભરતી ચાલી રહી છે, તો જે મિત્રો પોલીસની અંદર તૈયારી કરી રહ્યા છે ને જેને પોલીસ બનવું જ છે તેમને પહેલાં તો ગ્રાઉન્ડ માટે ટાઈમ ફાળવવો પડશે. પહેલાં રનિંગ આવે છે, તો રનિંગ માટે પહેલાં તો તેમને સવારમાં ઉઠીને પાંચ વાગે રનિંગ કરવા માટે જવું, રોજ પ્રેક્ટિસ કરવી પડે.
હમ ઓકે ઓકે
ગ્રાઉન્ડની અંદર ઓછામાં ઓછા બે કલાક આપવા રોજ. તેના પછી તેમને વાંચવાનો તો ટાઈમ આપવો જ પડશે.
ફરજિયાત આપવો પડશે.
રનિંગ કરી છે એવું નહીં કે રનિંગ કરીને સૂઈ જવાનું.
હમ
બે કલાક સવારમાં રનિંગ કરી ગ્રાઉન્ડની અંદર આપી બે કલાક, તેના પછી ઘરે આવી ફ્રેશ થઈ પછી વાંચવા જતું રહેવાનું. ધારો કે આપણે રનિંગ કરેલું છે તો શરીર પેઇન તો થતું જ હોય, તો બપોરે એક કલાક બે કલાક સૂઈ જવાનું, ફરી પાછા ફ્રેશ થાય ફરી વાંચવાનું.
હા,
તો ઓછામાં ઓછું હાલથી રનિંગના ટાઈમે ઓછામાં ઓછું છ સાત કલાક તો આઠ કલાક તો રીડિંગ થવું જ જોઈએ.
ઓકે.
રનિંગ પછી એક્ઝામ આવતી હોય છે, જે મિત્રો રનિંગમાં પાસ કરી નાખે તેના પછી એક્ઝામ આવતી, તો એક્ઝામ માટે તેમને સિલેબસ પ્રમાણે ચાલવું જોઈએ. પહેલાં તો જેમનું મેથ્સ અને રિઝનિંગ વીક હોય મારા જેમ, તો એમને પહેલાં તો એમાં ટાઈમ ટેબલ બનાવવું પડે ફિક્સ, કે સવારના ઉઠીને આટલા ટાઈમે આ વાંચવું, આ ટાઈમે આ વાંચવું, આ ટાઈમે આ ટેસ્ટ આપવા. પહેલો તો વાંચવા વાંચવાવાળા વિદ્યાર્થીઓ ઘણા મિત્રો હોય છે, પણ એને રિવિઝન કરવાવાળા ઓછા હોય છે અને ટેસ્ટ આપવાવાળા ઓછા હોય છે. જો તમે સખત વાંચવા જ કરશો ને રિવિઝન કર કર કરશો ને પછી ટેસ્ટ નહીં આપો ને તો એ ઘણા મિત્રોને નિષ્ફળતા મળતી હોય છે. ટેસ્ટ આપવામાં અમુક લોકો ડરતા હોય છે કે ટેસ્ટ આપીએ તો માર્ક ઓછા આવે તો ડિમોટિવેશન થઈ જવાય. તો મારે એવું માનવું છે કે તમે જો રીડિંગ કરો છો તો રિવિઝન મજબૂત કરો, ટાઈમ ટેબલ પ્રમાણે કરો, દરેક સિલેબસના દરેક સબ્જેક્ટને સાથે લઈને ચાલો અને તેના પછી તેમને ટેસ્ટ આપો.
હમ
હું ખુદ એક્ઝામની તૈયારી કરતો ને ત્યારે દિવસમાં ત્રીસ ત્રીસ માર્ક્સના બે ત્રણ ટેસ્ટ તો આપતો જ. કહેવાનું સો પ્રશ્નો તો દરરોજ મારે સોલ્યુશન કરવાના રહેતા ને મોક ટેસ્ટ અમે અઠવાડિયે એક આપતા.
સરસ,
તો મેં વીસ જેવા મોક ટેસ્ટ આપ્યા છે પોલીસની એક્ઝામની અંદર. તો દરેક મિત્રો જે તૈયારી કરે છે ને રિવિઝન, ટેસ્ટ અને મોક ટેસ્ટ આ આપવાથી જ સફળતામાં ચાન્સ વધારે રહેશે, મારે એવું માનવું છે.
બહુ સરસ વાત કરી. અને તમારી સાથે નંદીશ પણ હતો, એકસો ને તેતાલીસ પોઈન્ટ પંચોતેર માર્ક્સ લાવ્યો હોય. દીપક પણ હતો, દીપક પણ બહુ હોશિયાર છોકરો, પરંતુ રનિંગમાં ફેલ થઈ ગયો. ખાસા બધા વિદ્યાર્થીઓ હતા. એ બધા મિત્રોએ તમારા જીવનમાં કેવો ભાગ ભજવ્યો? એના કારણે ફાયદો થયો કે નુકસાન થયું?
ચોક્કસ ફાયદો થયો મારા મિત્રોના કારણે. જ્યારે હું વાંચવાનું સ્ટાર્ટિંગ કર્યું આ વખતે પોલીસની ભરતી વખતે, ત્યારે દીપક જોશી જે મારા પરમ મિત્ર છે તેમનો મને ખૂબ સાથ સહકાર મળ્યો.
હા.
જ્યારે હું રનિંગ કરવા જતો તેને તે વખતે કોઈ તૈયારીનું પેલું ધ્યાન હતું નહીં, પણ જ્યારે હું રનિંગ કરવા જતો તો તે મારી મારી સાથે રોજ આવતો, મને મેદાનની અંદર મોટિવેશન આપતો.
હમ હમ
ક્યારેક ક્યારેક હું વાંચવામાં એવું લાગે કે ક્યારેક ક્યારેક ડિમોટિવેશન થઈ જવાતો, તો તે મિત્ર સાથે બેસીને કેવા કહેતો કે ના ના થઈ જશે, ચોક્કસ થઈ જશે ભાઈ. વાંચવાને રીડિંગમાં કંટાળો આવતો તો બહાર આવીને અમે વાંચવાને લગતી કોઈ બી પ્રશ્નોત્તરી કરતા. તે રીતે મિત્ર તો બહુ ઉપયોગમાં થયા હતા. દીપક જોશી, નંદીશભાઈ, તે વાંચવામાં મારા જે સફર રહી વાંચવાની સફર, તેમાં તેમનો બહુ સાથ અને સપોર્ટ મળ્યો.
સરસ, બહુ સારું કહેવાય. નંદીશભાઈએ પણ દીપકને વાત કરી હતી કે દીપકે દીપકે અમને બહુ હેલ્પ કરી, તમે પણ દીપકની વાત કરી, તો આપણે આશા રાખીએ કે આ વખતે દીપક ચોક્કસથી લાગી જાય.
હા,
અને મિત્રો, આ વાત એવી છે કે મિત્ર સારો હોય તો તમને તારી નાખે અને જો સારો ના હોય તો ડૂબાડી નાખે. એટલે તમારે પણ એ જોતા રહેવાનું કે તમારી આસપાસનો જે વર્તુળ છે એ બધા સારા મિત્રો છે કે કેમ. કિશોરભાઈ, ખાસ મારે તમને એ વાત કરવી છે કે હવે તૈયારી કરવા માટે ગાંધીનગર જવું પડે કે પછી થરા જેવી સિટી હોય કે કુપર સિટીમાં તૈયારી થઈ શકે છે?
મારું એવું માનવું છે કે જો વિદ્યાર્થીને તૈયારી જ કરવી છે તો કોઈ ગાંધીનગર જવો કે ક્યાંય જવું એવું હું નથી માનતો કે તમને થરાદની અંદર ધારો કે લાઈવ વાંચવાનું આપણે અંદર જનૂન હોય આઠથી દસ કલાક તો આપણે કોઈ પણ જગ્યાએ વાંચી શકીએ છીએ.
હમ હા, ચોક્કસ.
ઘણા મિત્રો એવા ગાંધીનગર મેં જોયા છે. હું ગાંધીનગર કોઈ એક્ઝામ જવા આપવા જતો કે તો મેં ત્યાં ઘણું સર્કલ એવું જોયું કે મારા ખાસ મિત્રો હતા, મારા ગામનો જ જે આ વખતે પોલીસ પરીક્ષામાં સિલેક્શન છે ચૌધરી દિનેશ, તો તેમનું સર્કલ હતું.
અચ્છા.
પાંચથી છ મિત્રો એવા હતા કે ત્યાં તેમનું રીડિંગ આઠ કલાક પ્લસ જ હતો. ને ઘણા મિત્રો એવા છે કે ગાંધીનગર જઈને રીડિંગ ઓછું કરતા હોય છે, કહેવાનો મતલબ કે ફરવામાં બીજી ટાઈમ આપતા હોય છે. તો જો આપણે તૈયારી કરવી હોય તો ગાંધીનગર જઈને અમુક મિત્રો ફરતા હોય છે, કરતા હોય છે. ને વાંચવા વાળા તો થરાદની અંદર અમે મારી લાઇબ્રેરી, આપણી લાઇબ્રેરીમાં જોયા છે કે આઠ કલાક પ્લસ જ વાંચતા હતા.
હમ હા, બતાવો તો બહુ જબરજસ્ત,
મારા જે મિત્રો નંદીશ, હું, રમેશભાઈ, પરેશભાઈ, કિરણભાઈ, આ દરેક બાર બાર કલાક વાંચતા છેલ્લા ટાઈમમાં.
બહુ બહુ જબરજસ્ત.
એટલે વાંચવા વાળાને તો થરાદ વાતાવરણની જરૂર હોય છે એવું માનું છું, પણ જો ખુદની અંદર જો પેલું થઈ જાય ને વાંચવાનું તો વાતાવરણ કોઈ માન્ય નહીં રાખતો.
હા, તો નહીં. એટલે સાચી વાત છે, જો દ્રઢ નિશ્ચય કરેલો હોય, અંદરથી જનૂન હોય કે મારે એક્ઝામ પાસ કરવી છે, મારા માટે, મારા માતા પિતા માટે, ગામ માટે, મારે અથવા તો કોઈકને કંઈક કરી બતાવવું છે, તો તો તમે સફળતા મેળવી શકો સો ટકા.
હમ.
તમારે બસ એક સારી એવી લાઇબ્રેરીની જરૂર પડે, બસ એ તમે જોઈન કરી નાખો એટલે સો ટકા તમે સફળતા મેળવી શકો છો. બીજું કે કિશોરભાઈ, સંઘર્ષને લઈને તમારા જીવનની મતલબમાં જે માતા પિતાનો સંઘર્ષ હોય, તમારો હોય, એને લઈને, કેમ કે સંઘર્ષની કહાનીઓ એવી હોય છે કે લોકો સાંભળે એટલે લોકોને એવું થાય છે કે ભાઈ દરેક માણસ સંઘર્ષ કરીને જ ઉપર આવતો હોય છે. અને એવું નથી કે એક ફાઇનાન્શિયલી સંઘર્ષ હોય, ઘણા સંઘર્ષ હોય છે. અમુક લોકો પાસે પૈસા હોય પણ બીજી રીતે સંઘર્ષ તો હોય જ છે. તમારા જીવનની અંદર મતલબમાં તમે ઘરનું તમારું જે વાતાવરણ છે આર્થિક રીતે કેવું છે કે પછી બીજી ત્રીજી રીતે, એને લઈને પણ લોકો જાણી શકે તમારા વિશે.
સાહેબ, સંઘર્ષની વાત કરીએ તો હું જ્યારે પહેલી વખતે પોલીસની એક્ઝામ આપીને જ્યારે નિષ્ફળ થયો તેના પછી મેં એવું વિચાર્યું કે હવે તૈયારી કર્યા જેવું મન નહોતું લાગતું કે તૈયારી કરવી જોઈએ, પાછળથી નાસીપાસ થઈ ગયા.
હમ નાસીપાસ થઈ ગયા.
તો એના પછી મેં વિદ્યાર્થી કોમ્પ્યુટરમાં જોબ ચાલુ કરી.
હા
બિઝનેસ વિશે વિચાર્યું કે હું કંઈક શીખીને બિઝનેસમાં જોડાઈશ. પણ જ્યારે હું ઘરે જતો ત્યારે મારા પિતાશ્રી કહેતા કે તું શું કરે છે? તો હું કહેતો કે હું વિદ્યાર્થી કોમ્પ્યુટરમાં જોબ કરું છું ને સાઈડમાં બે ત્રણ કલાક રીડિંગ બી કરું છું એક્ઝામ માટે. કેમ કે મારા પિતાશ્રીને મને એવું કે હું ભણું, કંઈક તૈયારી કરું, ભણું, જોબ મેળવું, તેમની ઈચ્છા એવી જ રહેતી.
હા
પણ જ્યારે હું ઘરે જતો હતો ત્યારે પિતાશ્રી એ જ કહેતા કે તું વાંચે છે તો પછી આ બે ટાઈપનું કઈ રીતના થશે? તેમની ઈચ્છા એવી હતી કે તારે જો બિઝનેસ જ કરવો છે તો વાંચવાનું છોડી દે, અને જો વાંચવું છે તો બિઝનેસ છોડી દે. તો પાછળથી મેં બિઝનેસ છોડી અને વાંચવાની તૈયારી સારું કરી. તો મેં મારા પિતાશ્રીને એટલું જ કીધું કે જો વાંચવા માટે ટાઈમ આપવો હશે ને તો હું ઘરે નહીં આવી શકું પહેલાં તો, કેમ કે વાંચવા માટે ફૂલ ટાઈમ આપવો પડે, પછી લગ્ન પ્રસંગ હોય, કોઈ બી પ્રસંગ હોય તો ઘરે હાજરી ના આપી શકીએ.
હમ
તો ને કોઈ કામ બાબત બી મારા પિતાશ્રીએ મને ક્યારેય, જ્યારે હું તૈયારીની સફરમાં મને ક્યારેય કોલ કરીને એવું નથી કીધું કે ઘરે કામ છે ને આવી જા. તો મારા સફળતામાં મહત્ત્વનો ફાળો તો મારા માતા પિતાશ્રી અને મારા નાના ભાઈનો છે.
સરસ, બહુ સાચી વાત છે. માતા પિતાનો સાથ મળે, ભાઈનો સાથ મળે તો સફળતા ચોક્કસ મળી જતી હોય. હું એક વાત વાત કહેવા માંગીશ કે તમારે જો એક્ઝામ ક્રેક કરવી છે તો ઘર છોડવું પડશે ચોક્કસથી.
ઘર છોડવું પડશે.
ભલે ગાંધીનગર ના જાઓ, પરંતુ ઘરે તો હવે મુશ્કેલ છે, કેમ કે ઘરે તો ઘણા બધા કામ હોય, તમારી ઘરે મહેમાન બીજા આવતા હોય, કોઈ પ્રસંગ હોય, તો તમારો એક દિવસ બગડે એટલે સમજી જવાનું કે તમારી આખી જે રીધમ છે એ તૂટી જતી હોય છે. તો એ માટે જરૂરી છે કે તમારે કોઈક નાની સિટી તો પકડવી જ પડશે ગમે તે.
ચોક્કસ
અને સંઘર્ષ તો દરેકને જીવનમાં હોય જ છે, એટલે સંઘર્ષથી ડરશો નહીં. સંઘર્ષ ચોક્કસ તમે મતલબમાં ખુલ્લા દિલથી એને અપનાવી લેજો અને એ જ્યાં લઈ જાય ત્યાં એની પાછળ પાછળ જશો તો એની પાછળ એક સફળતા હોય છે, એ તમને ચોક્કસ મળી જશે. હું તમને એક હજુ એક પ્રશ્ન મને યાદ આવે પૂછી લઈશ, એ પહેલાં થોડી વાત મને ધ્યાનમાં આવી. મેં નંદેશ જોડે પોડકાસ્ટ કર્યો તો ડૉક્ટર લાલજીભાઈ સાથે પોડકાસ્ટ કર્યો અને તમારી સાથે વાત કરું તો બધાની એક જ વાત છે કે રિવિઝન કરવું પડશે. સો ટકા રિવિઝન વગર સફળતા મળતી નથી.
ચોક્કસ.
એટલે બધા મિત્રોને કહી દઉં કે રિવિઝન જ જરૂરી છે. કેટલું વાંચ્યું એના કરતાં એક બુક કેટલી વખત વાંચી એ વધારે મહત્વનું છે. એક પ્રશ્ન પૂછું, કાલે મારા ઇન્સ્ટાગ્રામ ઉપર એક મેસેજ આવ્યો હતો કે સાહેબ છ થી આઠ મહિનામાં પીએસઆઈ બની શકાય કે ન બની શકાય?
તેમાં એવું છે સાહેબ, છ થી આઠ મહિનામાં ઘણા મિત્રો એવા છે કે જે પીએસઆઈ ઘણા જોબની અંદર સફળ થયા છે.
હમ
જેમનો બેઝિક પાયો મજબૂત હશે તે ચોક્કસ પાંચથી છ મહિના અંદર પીએસઆઈ બની શકશે.
અચ્છા.
જેમનો પાયો વીક હશે, કહેવાનો મતલબ કે એકથી બાર ધોરણ કે કોલેજ ટાઈમ, તે ટાઈમની અંદર તેમને ભણવાની અંદર ધ્યાન ઓછું આપ્યું હોય, પરીક્ષા પાસ જ કરી હોય, વાંચવામાં રીડિંગ કરવામાં ઓછું ધ્યાન આપ્યું હોય, તેમને થોડીક અગવડતા રહે.
હમ
બાકી જે ભણવામાં સાયન્સના વિદ્યાર્થી જે ધારો કે ભણવાની અંદર પહેલેથી તેમનું રીડિંગ મજબૂત હોય છે તો તેમના માટે ચાન્સ ચોક્કસ છે.
હા, એ પણ
પણ પાંચથી છ મહિના તેમને ફૂલ ટાઈમ આપવો પડશે એમ,
પંદર પંદર કલાક હું તો એવું માનું, પંદર સોળ પંદર સોળ.
બારથી તેર કલાક ઉપર તો આપવો જ પડે, એથી ઓછો તો ના ચાલે.
મેં ડૉક્ટર સાહેબનું ઇન્ટરવ્યુ લીધું હતું, એ પોડકાસ્ટ પડ્યો જ છે આપણી ચેનલ ઉપર. ડૉક્ટર સાહેબ એવું કહેતા હતા કે એવું કહેતા હતા એટલે અહીંયા જ રહેલા છે છેલ્લા એકસો પાંચ દિવસ, સોરી એક મહિનો પાંચ દિવસ બાકી હતા અને અઢાર અઢાર કલાકની મહેનત કરી. અત્યારે ડોક્ટર છે. એટલે વાત સાચી છે, જો આટલા ઓછા મહિનામાં પીએસઆઈ ની એક્ઝામ ક્રેક કરવી હોય તો આ ચીજ વસ્તુ હોવી જોઈએ અને એક તો દ્રઢ નિશ્ચય કે હું કરીશ, હું કરીશ, તો આ
પહેલા તો ખુદ ઉપર વિશ્વાસ હોવો જરૂરી છે.
વિશ્વાસ તો છે, મતલબ પહેલા પેલું એ ત્યાંથી શરૂઆત જ થાય, બાકી એના વગર તો તમારે ફોર્મ ભરવા જ ન જવાય. <laughs> ઓકે, તો બહુ આનંદ થયો તમે અમારા સુધી આવ્યા અને બહુ સારી એવી વાતો કરી અને આપણા બધા વિદ્યાર્થીઓએ આ બધું સાંભળ્યું, એમને પણ આનાથી ઘણો બધો ફાયદો થશે. એટલે ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ, તમે અહીંયા સુધી આવ્યા અને ફરી વખત પણ ક્યારેક તમે હજુ વધારે સફળતા પ્રાપ્ત કરશો તો ફરી વખત તમને અહીંયા બોલાવીશું.
આભાર છે.
જય હિન્દ.
જય હિન્દ.